DNTV, a leading local news channel of Vadodara.
માંગરોળના નવાપરા GIDC માંથી એક ખુલ્લી ગટરમાંથી ફરી એક વ્યક્તિની લાશ મળી આવતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. હાઈવે 65ને અડીને માર્ગ અને મકાન વિભાગ દ્વારા વરસાદી પાણીના નિકાલ માટે ખુલ્લી ગટરો બનાવવામાં આવી છે, પરંતુ આ ખુલ્લી ગટરમાંથી દર 3 મહિને એક લાશ મળતી હોય છે. ત્યારે ફરી એક અજાણ્યા ઈસમની લાશ ખુલ્લી ગટરમાં દેખાતા લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. જો કે પાલોદ પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને મૃતક કોણ છે અને કેવી રીતે ગટરમાં પડ્યો તે દિશામાં તપાસ શરૂ કરી છે. જો કે આ ખુલ્લી ગટરોમાં જીઆઈડીસીના કેમિકલયુક્ત પાણી છોડાતા આ ગટરો મોતની ગટરો બની જતી હોય છે. જો કે કોઈ નશાની હાલતમાં ગટરમાં પડે તો એ બહાર નીકળી જ ન શકે. ત્યારે હવે વધુ એક અજાણ્યાની લાશ મળતા પોલીસ દોડતી થઈ છે.